નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ ગીર હોમ કિચનમાં. તો આજે હું તમારી સાથે ભરેલા મરચાંના ભજીયાની રેસીપી શેર કરીશ. તો આ ભરેલા મરચાંના જે ભજીયા છે તે ખાવામાં ખૂબ જ મજા આવે છે અને ખૂબ જ tasty બને છે. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આ રેસીપી તમને જો ગમે તો તમે મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સાથે સાથે બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. તો ચાલો શરૂ કરીએ રેસીપી. તો અહીંયા મેં લાલ અને લીલા મરચાં લીધા છે. લીલા મરચાંના પણ ભજીયા થાય છે અને લાલ મરચાંના ભજીયા પણ થાય છે. તો જે પણ મરચાંના ભજીયા તમારે બનાવવા હોય તે મરચાં તમે લઈ શકો છો. તો મરચાંને સરસ મેં ધોઈ લીધા છે. હવે આપણે મરચાંમાં વચ્ચે એક કાપો પાડીશું અને તેના બીજ કાઢી નાખીશું. જે નસો છે તે પણ કાઢી નાખીશું. જો તમને તીખા ભજીયા ભાવતા હોય તો બીજ કે પછી નસો કાઢવાની જરૂર નથી. તો અહીંયા હું તેની થોડીક નસો કાઢી લઈશ અને થોડાક બી પણ કાઢી લઈશ. તો આ રીતે બધા ભજીયામાં આપણે ઊભા ચીરા કરવાના છે અને અંદરથી બીજ અને જે નસનો ભાગ છે તે આપણે કાઢી લઈશું અને મરચાંને ખાલી કરી નાખશું. તો આ રીતે આપણે બધા મરચાંમાં કાપા પાડી અને મરચાંના બીજ અને નસોને કાઢી લેવાની છે. તો અહીંયા બધા જ મરચાં તૈયાર છે. તો અહીંયા મેં એક બાઉલમાં લીધા છે બટાકા. બટાકા બાફેલા છે. મેં તેને 1થી 2 કલાક પહેલાં બાફી લીધા હતા અને તે હવે એકદમ ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે તેમાં અડધી ચમચી જેટલું લાલ મરચાંનો પાવડર નાખીશું, અડધી ચમચી આપણે તેમાં હળદર નાખીશું, 1 ચમચી ધાણા જીરાનો પાવડર નાખીશું, અડધી ચમચી ગરમ મસાલો નાખી દઈશું. હવે સ્વાદ પ્રમાણે આમાં મીઠું ઉમેરીશું. તેમજ આપણે એક મોટી ચમચી ભરી અને તેમાં ખાંડનો ભૂકો ઉમેરી દઈશું, એટલે કે સુગર પાવડર ઉમેરીશું અને ચોથા ભાગની ચમચી જેટલા આખા ધાણા ઉમેરીશું અને ખાંડેલું આપણે તેમાં આદું ઉમેરી દઈશું. હવે થોડુંક તેમાં લીંબુનો રસ ઉમેરી દઈશું. હવે આપણે તેમાં સુધારેલી કોથમીર ઉમેરી દઈશું. હવે બટાકાને મેશ કરી અને મસાલો તૈયાર કરવાનો છે. તો આ રીતે બટાકા આપણે ભાંગી અને બધી વસ્તુઓને સરસ રીતે મિક્સ કરી દેવાની છે. તો અહીંયા બટાકાનો મસાલો બની અને તૈયાર થઈ ગયો છે. હવે કાપા પાડેલા મરચાંમાં આપણે મસાલો ભરીશું. તો જેટલો સમાઈ શકે તેટલો મસાલો આપણે તેમાં ભરવાનો છે. તો દબાવી દબાવી અને મરચાંમાં મસાલો આપણે ભરી લઈશું. મસાલો જેટલો હશે તેટલા મરચાં એકદમ સ્વાદિષ્ટ લાગશે ખાવામાં.
તો આ રીતે આપણે બધા જ મરચાં ભરીને તૈયાર કરશું. હવે એક લાલ મરચાંમાં પણ મસાલો ભરી લઈએ. તો અહીંયા પણ આપણે મસાલાને દાબી દાબીને મરચાંમાં ભરવાનો છે. તો આ રીતે બધા જ મરચાં આપણે મસાલો અંદર ભરી અને તૈયાર કરીને રાખી દેવાના છે. તો આ રીતે બધા જ મરચાં ભરાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે ભજીયા માટે ખીરું તૈયાર કરી લઈએ. તો અહીંયા મેં એક બાઉલ લીધું છે, તેમાં 2 ચમચા જેટલો ચણાનો લોટ લીધો છે. ચણાનો લોટ હંમેશા ચારીને જ લેવો. તો આ ચણાનો લોટ મેં ચાળીને જ લીધો છે અહીંયા. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. ચોથા ભાગની ચમચી જેટલું, એટલે કે 2 પિંચ જેટલું આપણે ખાવાનો સોડા નાખવાનો છે અને તેના ઉપર થોડુંક લીંબુ નાખવાનું છે, લીંબુનો રસ. તો અહીંયા લીંબુનો રસ નાખવાથી જે આપણે કુકિંગ સોડા નાખ્યો છે તે એક્ટિવેટ થઈ જશે. હવે થોડું થોડું પાણી નાખી અને આપણે તેનું ખીરું બનાવીશું. હવે ખીરું તૈયાર થઈ ગયું છે. આપણે તેમાં અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દઈશું કલર માટે. તો તેને પણ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો હળદર સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. હવે આપણે એક ગ્લાસ લેશું અને તેમાં ખીરું નાખીશું. હવે આપણે ગ્લાસમાં ખીરું ભરી લઈશું. તો અહીંયા મેં પોણો ગ્લાસ ભર્યો છે ખીરાનો. હવે આપણે તેમાં આ રીતે મરચાંને નાખવાનું છે. તેલ ગરમ થયા પછી આપણે આ રીતે મરચાંને કાઢી અને તેલમાં નાખી દેવાનું છે. તો આ રીતે આપણે બધા જ મરચાંને તેલમાં તળવાના છે. હવે આપણે તેલને ગરમ કરવા માટે રાખી દઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે જે ગ્લાસમાં મરચું બોળ્યું હતું તેવી રીતે બધા જ મરચાંને બોળી બોળી અને તેલમાં નાખતા જઈશું. તો અહીંયા જેટલા સમાઈ શકે તેટલા મરચાં આપણે આ રીતે તેલમાં નાખી દઈશું અને તેને સરસ રીતે બધી બાજુથી તળાવા દઈશું. તો આ મરચાંને તળાતા બહુ વાર નથી લાગતી. તો મરચાં સરસ મજાના અહીંયા તળાઈ અને તૈયાર થઈ ગયા છે. તો તેને આપણે વધારાનું તેલ કાઢી અને એક ડીશમાં રાખી દઈશું. તો આ રીતે આપણે બધા જ મરચાંને તળી લેવાના છે. તો અહીંયા આપણા ભરેલા મરચાંના ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે મિત્રો. હવે આપણે તેને એક ડીશમાં સર્વ કરી લઈશું. ચા, ચટણી કે પછી સોસ સાથે આ ભજીયા ખાવાની ખૂબ જ મજા આવે છે. તો અહીંયા મેં ભજીયાને બે ભાગમાં કાપી નાખ્યા છે. તો મિત્રો, સરસ મજાના એકદમ સ્વાદિષ્ટ મરચાંના ભરેલા ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. જો તમને આ રેસીપી ગમે તો તમે મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સાથે સાથે બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. Thank you for watching. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય, ટેક કેર, જય હિન્દ.